હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ આઠ વિષય વિજ્ઞાન, એમાં એકમ દસ ધ્વનિ છે તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. બરાબર? એમાં શરૂઆતમાં જ એમસીક્યુ પ્રશ્નો આપેલા છે. તો પહેલામાં આ રીતે આવશે, ઢોલકના ચામડામાં થતું કંપન, બીજામાં ડી આવશે, ત્રીજામાં સી આવશે અને ચોથામાં બી, પાંચમામાં એ આવશે, છઠ્ઠામાં સી આવશે. બરાબર? ત્યાર પછી આ રીતે પ્રશ્ન બેમાં ખાલી જગ્યા પૂરો. એમાં પહેલામાં ચાર, બીજામાં કંપ વિસ્તાર, ત્રીજામાં એસી, ચોથામાં ઘોઘાટ, પાંચમામાં કંપ વિસ્તાર અને આવૃત્તિ આવશે. ત્યાર પછી તફાવત લખવાનું કહે છે આપણને શ્રાવ્ય ધ્વનિ અને અશ્રાવ્ય ધ્વનિનો. બરાબર? તો એમાં જોઈએ આપણે તો આ રીતે બે બે મુદ્દા લખી શકાશે. બરાબર? ત્યાર પછી આપણે જોઈએ તો યોગ્ય જોડકા જોડો. એમાં પહેલાં વાંસળી સામે બી આવશે, હવાનો સ્તંભ, સિતાર સાથે ડી આવશે, ખેંચાયેલો તાર, મંજીરા સાથે એ આવશે, ધાતુની સપાટી અને ઢોલક સાથે સી આવશે, ખેંચાયેલી ચામડાની સપાટી. ત્યાર પછી પ્રશ્ન પાંચમાં વૈજ્ઞાનિક કારણો છે. એમાં પહેલું જ કારણ છે કે રસ્તાઓ અને ઇમારતોની આસપાસ વૃક્ષો વાવવા જોઈએ, એનો જવાબ છે આ. ત્યાર પછી આગળ જોઈએ બીજું કારણ છે કે લાઉડસ્પીકર અને ટેલિવિઝન જેવા સાધનો ધીમા અવાજે ચલાવવા જોઈએ. ત્યાર પછી ત્રીજું કારણ છે આ કે પુરુષો, સ્ત્રીઓ અને બાળકો અવાજ જુદો જુદો હોય છે. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ તો કાનમાં ક્યારે તીક્ષ્ણ, અણીદાર કે સખત વસ્તુ નાખવી જોઈએ નહીં. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ તો સૂર્ય, ચંદ્ર પર થતા ધડાકાના અવાજ પૃથ્વી પર સંભળાતા નથી. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ છઠ્ઠો કે પોલીસ કર્મીએ ઉચ્ચ આવૃત્તિની ધ્વનિ ઉત્પન્ન કરતા સિસોટીનો ઉપયોગ કરવો જોઈએ. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન છ આપેલો છે કે ધ્વનિ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે તે સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરશો, તેનું વર્ણન કરો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે એમાં તન્મયને રમકડાનો ટેલિફોન બનાવવો છે તો તેને કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે? આ ટેલિફોનની કાર્યપદ્ધતિ વર્ણવો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે કાનના પડદાની ક્રિયા સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરશો, તેનું વર્ણન કરો. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે કે તમારા રહેણાંક વિસ્તારમાં ધ્વનિનું પ્રદૂષણ ઘટાડવા તમે શું કરશો? બરાબર?
ત્યાર પછી છેલ્લો એક પ્રશ્ન છે કે વર્ષા મિતાંશના પારના એટલે કે ઘોડિયાને દસ સેકન્ડમાં વીસ દોલન કરાવે છે, તો આ પારણાનો આવર્તકાળ અને આવૃત્તિ શોધો. ત્યાર પછી એક ફકરો આપેલો છે આપણને, એ વાંચવાનો છે શાંતિથી અને તેના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે, જે આ રહ્યા કે ધ્વનિ પ્રદૂષણથી માનવ સ્વાસ્થ્ય પર થતી અસર જણાવો. ત્યાર પછી તેમાં બીજો પ્રશ્ન છે કે ધ્વનિ પ્રદૂષણને અટકાવવા તમારા સૂચનો જણાવો. અને છેલ્લો છે કે અવાજનું માપન કરવા કયું સાધન વપરાય છે? બરાબર. તો અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓકે, સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ કરજો. Good bye.